ખેડૂત મિત્રો, આજે તારીખ 19/2/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો જામજોધપુર 1491, ધારી 1415, હળવદ 1500, કડી 1480, botad 1510, રાજકોટ 1495, અમરેલી 1487, સાવરકુંડલા 1448, ખાંભા 1443, જેતપુર 1441, સિદ્ધપુર 1500, માણસા 1515, મોરબી 1471, વાંકાનેર 1470, બાબરા 1492, જસદણ 1505, વડાલી 1518, પાટણ 1518, ચાણસ્મા 1431, ગોઝારિયા 1477, તળાજા 1440, ગોંડલ 1471, જામનગર 1460, ભાવનગર 1464. ઘણા બધા ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરેલી છે, પરંતુ પોતાના વિસ્તારનું જ નામ લખેલું છે, ગામનું નામ નથી લખેલું. જેમાં આપણે કોમેન્ટની વાત કરીએ તો ચતુરભાઈ છોડવાડિયાની કોમેન્ટ છે કે અમારે ત્યાં 1450. જેનસ્ટર ગેમિંગ કરીને કોમેન્ટ છે કે કચ્છમાં 1455. સોલંકી વલ્લભભાઈની કોમેન્ટ છે કે બોટાદના ગામડામાં 1460. ખેડૂત મિત્રો, તમારા ગામનું નામ લખો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ ગામમાં, આ તાલુકામાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા આવા ભાવ બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, ગુજરાતનો 20 કિલોનો કપાસનો ઊંચામાં ઊંચો ભાવ કદાચ માણાવદર ખાતે આજે 1580 જેટલો જોવા મળેલો છે. આનાથી વધારે ગુજરાતના એકેય વિસ્તારમાં લગભગ અમારા અનુમાન મુજબ ક્યાંય ભાવ નથી જોવા મળેલો. આથી ઊંચો હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવજો. ટૂંકમાં માણાવદરનો કપાસનો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ 1580 જેટલો હતો અને માણાવદર ખાતે કપાસના સરેરાશ 20 કિલોના ભાવ 1465ની આસપાસ જોવા મળેલા હતા. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.